જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. જામનગરના ગુર્જર ક્ષત્રિય કડિયા ભરતભાઈએ મનસુખભાઈ રાઠોડને લગ્ન માટે ફોન કર્યો. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હાલો.
મનસુખભાઈ બોલો.
હે?
મનસુખભાઈ.
હા,
ભરત બોલું,
ભરત
જામનગર જિલ્લામાંથી.
બોલો. ભરતભાઈ,
મારે કામ હતું એટલે.
કઈ સમાજમાંથી બોલો?
કડિયા સમાજ.
શું હતું?
લગ્ન નથી થતા ક્યાંય.
લગ્ન ક્યાંય થતા નથી? મારાય થતા નથી, તમારે ક્યાં થાય?
હા,
એ મારાય ક્યાંય થતા નથી, હું લબડું છું. આપડે બે એક કામ કરી મઢી બનાવી લઈ, તમે આવી જાઓ તો દાંત કાઢે.
વેળ નથી પડતો સમજ્યા, એટલે કે કોઈ બીજી નાઈટમાં હોય તો હાલે આપણે.
સમજો? અને કોઈ બાપુ પાસેથી કંટી બંટી બધા લે ગીરી, હું મનસુખ ગીરી, તમારે ભરત ગીરી, બે થાય ભેગા. અને માણસોની સેવા કરશો ને મજા કરશો. હું હવે થોડાક દીમાં બાવો બનવાનો છું, તાજો બાવો. એટલે તમારા તમારી ઉંમર કેવડી છે?
મારી વીસ બત્રીસ વર્ષ છે.
કેટલી?
બત્રીસ વર્ષ.
તો મારા સાલી બેતાલીસ છે, એટલે એટલો આઠ વર્ષનો ગાળો છે, એટલે ગુરુ શિષ્ય બે છે ને નાના જ થાય, એમાં કઈ વાંધો ન આવે.
ના તો હું તમારો વિડીયો સાંભળું જોવું એટલે હું.
છે તો લગ્ન કરવાની ઈચ્છા હોય તો બાઈ ગોતી દઉં, અને જો ઓમ ગોતવું હોય તો પોતિયું ગોતી દઉં. શું કરવું છે?
ના ના, લગ્ન કરવા છે કોઈ એવું હોય તો કયો.
બાઈ ગોતવી છે પોતિયું?
Bye bye.
સંસારમાં હજી રસ છે એમને
હા, લગ્ન જ નથી થયા ગયા, પહેલી વાર જ છે.
નથી ત્યાં ઈ હારું છે, નકર આ હુકા લાકડા ગરા હેઠા નહીં બે મજા નહીં આવે. આ લાકડા લાડવા કહેવાય, ખાધા એ મર્યા, નથી ખાધા એ મર્યા.
તો વાત જ એ નથી નો ખાય તો
તો પછી તો બાયોડેટા મોકલો, હાલો કઈક લગ્ન નું ગોઠવી દો. તમારી નગર મારી તો ગણતરી હતી, હવે સાધુ બની જવાય, બીજું કઈ કરાય નહીં.
ના ના, એક કરી નાખ્યું પછી કંઈક જોયું જાય, એક ફેરે કંઈક મળી જાય તો.
આપણે છોકરી વીઆઈપી ગોતવી છે કે દેશી હાલશે?
દેશી હાલે આપણે, ભણેલ ન હોય તો હાલે એવી.
બસ ભણેલી નો હોય ભૂંડા બોલો તો ઈ પછી દેશી ગાયરું બોલે, અને ઓલી ભણેલી હોય ને તો એ વિજ્ઞાન ટેકનોલોજી થી બોલે, thank you sir, okay, good morning, એવું બધું બોલે.
હાલો.
તમે કેટલું ભણેલ છો?
સાત.
કેટલું?
સાત સાત.
સાત.
હા.
તો તો હાથ તો વધાવો થાય ભાઈ, પાછા કર્યાનો વધાવો થાય. કેમ કે વધાવામાં તો બહારની બાઈ હાલે, અહીંની નહીં હાલે.
આપણે આજે કોઈને ગુજરાતી કોઈક હોય ને તો હાલે એમ.
કેમ કે એક હાથનું હતો બહારનું ગણાય, બારીઓ બાર બાર દાણા દે બહારનું ગણાય. સોળ નું વસન ને હતર નો વધાવો દે ને તો પછી દુનિયાના આ પડમાં ઓલા પડમાં જાવ કાંઈ ઘટે નહીં, પૂરું થઈ ગયું.
તમને કેટલા ફોન કર્યા, કીધું ને હું ફોન કરું.
એ સારું કર્યું ફોન લાગ્યો નહીં. આ લાગ્યો તો કેવી જમાવટ થઈ.
સાચું તમારું કામ
એ ભાઈ
જે કરો એ સારું કરો એમ.
આ સારું કરું છું એટલે હું દુખી થાઉં છું.
ના સાચું તમારું, ના આ બધું આ ભૂવા પર છે એ સાચું તમારું.
જેટલા સારું કરે ને દુખી બહુ થાય.
સારું કરવા જાય એટલે દુઃખી થાય, સાચું હોય.
સારું કરનારા જ આ જિંદગીમાં આમાં જેટલા હાડેડ થતા ને માની લો કે સારું કરતો હોય છે, નગર હાડેડ નો થાય.
ના એ સાચું તમારું. સારું કરવા જાય એટલે દુઃખી થાય, આ બધું એવું જ છે હતું એ તાણે.
બોલો બોલો.
એક એવી છોકરી મળી જાય ને કોઈ એવી સારી હોય કોઈ આ તે બીજી નાઈટમાં હોય તો હાલે, આપણે એવું નથી કરીએ સમાજની કોઈ
હા, એટલે તમે કડિયા પ્રજાપતિમાં આવો, શેમાં આવો?
કોઈ ના, અમે પ્રોપર કરીએ છીએ એમ, ક્ષત્રિય ગુજરાત
હા, ક્ષત્રિય ગુજર કડિયા.
કડિયા અમારો ધંધો છે આ કડિયા કામનો, કડિયા કામ કરવું હોય મકાન બનાવે ને.
હા, તો પછી તમારા બાયોડેટા મોકલો ને. આ ઓડિયો લગ્ન માટે વાયરલ થાય તમને કઈ વાંધો નથી ને?
હા,
આ લગ્ન માટે આ ઓડિયો વાયરલ કરી તો કોઈ પ્રોબ્લેમ નથી ને?
ના કાંઈ પ્રોબ્લેમ નથી કોઈ જાતનો.
હા, એટલે આ બધું કેમ કે મનોરંજન હોય એટલે બધું તમને એમાં બધી રીતે આપણે રેડી થાય. પછી તમારામાં જો ક્યાંય નસીબમાં હોય અને એવી છોકરીના ફોન આવે તો તમારું ગોઠવાઈ જાય.
ના હા કાંઈ કાંઈ ના એ તો બરાબર.
તો તમારો ફોટો ફોટો મોકલો.
તો હું મોકલું? હા, ફોટો મોકલો હાલો મારો હમણાં.
ઓકે, સારો ફોટો મોકલજો, સીધી છોકરી સવારમાં ફોન જ કરે.
હા, ફર્સ્ટ મોકલું પછી ક્યાં આવે
અને ઇન્સ્ટામાં વિડિયા બીડિયા પ્રેમના મંડાય મૂકવા, દુઆ બુઆ ગાવા મંડાય. આ પદ્માનું હમણાં નથી નવું નીકળ્યું ગીત, ઈ ગાવા મંડાય.
એવું આપણે આવડતું નથી એટલે.
કે મામા મારી પદ્મા ને કેજો જો ને જાજે રા એ જુવાન ને અધવચે એ રહી મારી પ્રીતાડી રે મારા રાજ.
હે
એમ પ્રીતરી પ્રીતરી મજા આવે છોકરી ની થાય ઓહો આ તો કાનુડો જ છે ભાઈ.
તમને એ સાચું તમારું
કેમ કે નાના નાના છોકરાની જો કાનુડાના પાત્ર પહેરે કેવા રૂડા લાગે છે. હું કાન ગોપી રમું ને એટલે હું કાનુડાના પાત્ર લઈને ઘણી વાર કાન ગોપી રમતો હોઉં.
તમારું કામ ઊંચું હાલો ને બધી રીતે બોલે જાય એટલે.
પણ હું કાનુડો બનું પણ ગોપી હારી આવતી નથી. ગોપી બાડી બોબડી હોય એટલે મને એમાંય દુઃખ થાય. આજકાલ હારી ગોપી આવે ને તઈ જ મારે રમત રમવી છે.
ના સાચું છે તમારું.
મસ્ત પછી કીર્તન ગાવું.
ગોપીમાં કેટલા આવે છે?
એ નાખેલ પ્રેમની દોરી વાલી રે મને, નાખેલ પ્રેમની દોરી, આ એ નાખેલ પ્રેમની દોરી રે વાલી રે મારે. આ કીર્તન કહેવાય આને.
સાચું યાર, કીર્તન કહેવાય.
આને કીર્તન કહેવાય. હા, કીર્તન બધા ઈ બધા પ્રેમ લીલાના જ બધા કીર્તન આવે. એ કાનુડો માગ્યો અમે દ્યો ને રે જશોદા મૈયા, કાનુડો માગ્યો દ્યો ને, આ જવતલ ભાર અમે ઓ સોન કરીએ, આ જવતલ ભાર અમે ઓ સોન કરીએ, એ ત્રાજવળે તોળી તોળી લ્યો ને રે જશોદા મૈયા, અમને કાનુડો માગ્યો દ્યો ને.
હા,
આ કીર્તન કહેવાય. શું કહેવાય?
કીર્તન કહેવાય, સાચું.
હા, મજા આવે ને. એટલે પ્રેમમાં બધા આવા ગીત ગાવ ને એટલે ગમે ત્યાં ગોઠવાઈ જાય.
એવું ગીત ગાતા નથી આવડતા એટલે જ ને.
તો ભાઈ હવે થોડુંક ચાલુ કરવું જોઈએ ભાઈ. હવે અત્યારના ટેકનોલોજીમાં ફોટા બોટા ઇન્સ્ટા બિસ્ટા મારા મૂકો ને
હમ ના યા સુરત રહું છું. હા,
એટલે ગમે ત્યાં પ્રેમ થઈ જાય. હું તો કીધું ને મૂકું પણ મારે ક્યાંય થતું જ નથી, ભરાઈ ગયો હું. ક્યાંક ગોઠવણી કરવી છે, ક્યાંક સારી છોકરી મળી જાય ને તો મારે કેવું છે, અત્તર કી શીશી મેં પથ્થર સે તોડ દઉં, તેરી જૈસી લડકી મિલત મેં સારી દુનિયા તોડ દઉં.
ઇન્સ્ટા બિન્સ્ટામાં આપણે
એવી હું શાયરી બાયરી બધું મૂકું તો મારો દીકરો કોઈ હાથમાં આવતું નથી.
હારું હાલો, તમારે તો થઈ જાય છે લગ્ન હવે તમારે.
લવ કરવો પણ લવ થતો નથી, નકર હું બહુ લવ ના ગીતો ગાઉં છું. અરે તું કહેતી હતી સાહેબ મારો તું તુડી તું ચાંદલો, અરે હું ઢળકતી ઢેલવા લીડા તું માણી ઘર મોરલો, હું બોલું મન બોલવા દેજે, અને તું મન પ્રેમ કરતી હતી એ વાત મન કેવા દેજે, અને સાંભળજે તું એકલી આવજે મળવા એકલી.
વાહ મનસુખભાઈ વાહ,
તો આવું બધું બહુ મૂકું છું ઈષ્ટા માયલા. કોઈ ક્યાંય ગ્રીલ નખાતી નથી, ભગવાન જાણે હું છે.
તમને બધું આવડે એવું એટલે બોલતા આપણે હું ભણેલા ઓછા એટલે હિસાબ હિસાબ બહુ ઓછું વાપરી નહીં બહુ.
હું તો ઈન્સ્ટામાં બહુ મસ્તીના ફોટા બોટા બધું મૂકું છું, ક્યાંક મેર ખાઈ જાય ને
હમ
તો કાંઈ ભગવો પહેરવો નથી, નકર બસ પહેર લેવો છે.
તમારે તો હવે લગ્ન તો થઈ ગયા,
કેના
તમારે થઈ ગયા છે લગ્ન.
એલા લગ્ન એક વાર થયા પણ એમાં ઠર્યો નહીં. એલા બાઈ બહુ કથડ આવી ગઈ એમ છે. હા, છૂટી હાણસ્યું ના ઘા કરતી હતી. મેં કીધું આ એકની લાખે રખાય, જેમ ઓલું ઊરું ઢોર કેમ મારે, છૂટા વેલણાના ઘા કરેલા, જિંદગી બગાડ નાખી. બસ બસ પછી મેં માનતા રાખી, મેં એ માં મેલડી હું એક કીધું હવામણ તાવાની માનતા કરું પણ આ બાઈ માંથી મને ઘા ઘર જ છોડી, કઈ માંડ છૂટું થયું ભાઈ.
એ કાંઈ ન થાય, ગમે એટલી તાવાની માનતા કરીને કોઈ નો મેળ પડે.
હા, હવે મેં પાછી માનતા રાખી, મારી હવામણ તાવો કરું પણ ક્યાંક પ્રેમ કરાય.
ગમે એટલી માનતા કરો તો એમ નો મેળ પડે.
મારે છે ને મોહિની મેલડી રાખવી, મોહિની મેલડી જ્યાં મૂકું ત્યાં મોહિની મેલડી.
પછી વાળી
હા, પ્રેમ કરાવે મેલડી. આવું ક્યાંક થાય તો કઈક મારું ગોઠવી ગયો ક્યાંક ક્યાંક.
એ હતી.
અને બને એટલો મારો વિડીયો છે ને શેર કરવા, જો ક્યાંય મેર ખાઈ જાય મારો ભગવાન જાણે ભાઈ. હા ભલે આપણે બાટી બોબડી ગમે હાલ છે, પણ મૂળ રોટલા કરી દેવી જોઈએ. પણ બાઈ નીચી જોયો મારે છે ને, મેં આપણા બ્રાહ્મણ પાસે જોર આવ્યું હતું ને, એને કીધું ઊંચી બાઈ રાખતા નહીં, નકર તમારું ઘર નહીં હાલે, કઈ ગ્રહ નડે છે.
હું ગોઠવી એવું
હા, સાડા ત્રણ થી ચાર ફૂટની બાઈ હોય ને તો જ હાલે. હા, એવું કઈક શનિ ને એવું કઈ ગ્રહ નડે છે. મેં ત્રણ જગ્યાએ મહારાજ પાસે જોવડાવ્યું ને, એ ઊંચી બાઈ છે ને તો તમારે હાલશે નહીં.
એ બધું એ બધું ખોટું ગ્રહ ગ્રહ વાળું તો
અરે ના ના, મારા મારા બાઈ રે ની ઊંચી હતી એટલે જ મારું હાલ્યું નહીં. પછી મેં નક્કી કર્યું હવે તો ફૂટ પટ્ટીથી માપી લેવાની, સાડા ચાર પાંચ ફૂટની બાઈ હોય તો જ રાખવાની.
એ તો બધું ખોટું એવું ના આવે.
અને ઓમેય ખખડાય ઓછી
એ
નીચી બાઈ હોય ને બેઠી ધડીની
હા હા
તો આમ સારું રહે એમ, એવું થાય.
એ સાચું તમારું. હાલો હાલો, અમને ફોટો ફોટો મોકલી દો.
એટલે આ રીતે ગોઠવણી કરવી. હવે મેં ભાઈ માતાજીની માનતા રાખી રાખીને પાણા એટલા પીર મહિના પણ ક્યાંય બહાર લગ્નનું ગોઠવાતું નથી.
અમે નથી મેળ પડતો હતા ને એમ કે હું કડિયા કામ કરું, સાતસો આઠસો રૂપિયા લેવું.
કાંઈ વાંધો, તારું થઈ જાય, ફોટો મોકલીને હાલને કંઈક મનોરંજન કરી, બીજું કંઈક જો હા રમતા રમતા કદાચ મોજમાં આવી જાય, કોઈ હાલી જાય હાલી જાય, એવું થાય ભાઈ.
એ તો કહું એટલે ક્યાંક મેળ પડી જાય તો
હે ભાઈ,
ક્યાંક મેળ પડી જાય તો કહું રાંધવાવાળું તો આવી જાય ને તને હાથે રાંધું.
ના ના મેર પડી જાય, આવડી મોટી જગત છે કાકા, મેર ન પડે. ગાંડે ને ગાંડા મળી જતા આપણે હાજી બાઈ નો મળે.
એટલે તો આ ગોતી પણ ક્યાંય મેળ પડતો નથી, સમજ્યા.
થઈ જા ઉપાધિ કરી તને ફોટો મોકલ.
સારું હાલો, હમણાં મોકલું ફોટો.
આ ઓડિયો વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને?
હાલો. હા, કાંઈ વાંધો નહીં. હા
હા, પછી નો કહેતો હાલ ને હારા મારો ફોટો મોકલે, આમ છોકરી ફોટો ભાઈરા ભેગી ને રાતે સપને સડવો જોઈએ
ના, અમને ફર્સ્ટ ક્લાસ મોકલો, વોટ્સઅપમાં જ મોકલું ને.
બસ. પછી ઘરે ભલે તારો ફોટો સારો ન હોય, બાકી અહીંયા મને મોકલ ની ફોટો સારો મોકલજે.
ના ના, કાંઈ વાંધો નથી, ફર્સ્ટ ક્લાસ જ મોકલું, મારામાં કાંઈ વાંધો નથી.
ઓકે ભાઈ, ભલે ભલે ભાઈ, હાલો.
સારું હાલો, હા ભલે, હા.